Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વડોદરામાં રમઝાન મહિના દરમિયાન વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. વડોદરા શહેરમાં હાલ રમઝાન મહિનો ચાલી રહ્યો છે, જે મુસ્લિમ સમાજ માટે પવિત્ર સમયગાળો છે. આ તહેવાર દરમિયાન શાંતિ અને સુરક્ષા જાળવવા માટે શહેર પોલીસ દ્વારા વિશેષ પગલાં લેવામાં આવી રહ્યા છે. ડીસીપી ઝોન 3ના અધ્યક્ષતામાં વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ પગલાંનો મુખ્ય હેતુ તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે. રમઝાન અને આગામી હોળી અને ધૂળેટી જેવા તહેવારોને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરે સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારવા માટે સૂચના આપી છે. આથી વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા રાત્રિના સમયે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન પોલીસ અધિકારીઓ સ્થાનિક નાગરિકો સાથે સંવાદ સ્થાપિત કરતી તેમની સમસ્યાઓ સાંભળે છે અને સુરક્ષા અંગેની માહિતી આપે છે. આથી સ્થાનિક સમુદાયમાં વિશ્વાસ અને સહકારનું વાતાવરણ સર્જવામાં મદદ મળે છે. સાથે જ કોઈ પણ અનિચ્છનીય ઘટનાને રોકવા માટે પોલીસ સતર્ક રહે છે. આ પ્રકારના પગલાં શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે મહત્વપૂર્ણ છે. સ્થાનિક નાગરિકો અને પોલીસ વચ્ચેનો સહયોગ અને સંવાદ શહેરના સર્વાંગી વિકાસ અને સુખાકારી માટે અનિવાર્ય છે. પેટ્રોલિંગ જેવી પ્રવૃત્તિઓ દ્વારા પોલીસ અને નાગરિકો વચ્ચેનો વિશ્વાસ વધે છે, જે લાંબા ગાળે શહેરની શાંતિ અને સુરક્ષાને મજબૂત બનાવે છે.